હેલો ગાઈસ, શિયાળાના ગરમ પાકોની શૃંખલામાં આજે હું લઈને આવી ગયો છું ગરમા ગરમ આદુ પાક. અને જોઈશે ત્રણસો ગ્રામ ગોળ, પચાસ ગ્રામ મગજતરીના બી, પચાસ ગ્રામ ખસખસ, સો ગ્રામ પિસ્તા, પાંચથી છ સૂકી ખારેક, પચાસ ગ્રામ ગુંદર, પચીસ ગ્રામ ગંઠોડા પાવડર, પચીસ ગ્રામ સૂંઠ પાવડર, સો ગ્રામ કાજુ બદામનો ભૂકો લઈશું, પચાસ ગ્રામ કોપરાનું છીણ લઈશું. ખારેકનો ગ્રાઇન્ડરમાં ભૂકો બનાવી લીધો છે, સાથે આદુને પણ પીસી લીધું છે. ઘઉંનો લોટ લીધો છે સો ગ્રામ અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન ઘી લઈશું. પેનમાં આપણે એક ટેબલ સ્પૂન ઘી લઈશું અને એમાં ગુંદર પાકને તળી લઈશું. ચારથી પાંચ મિનિટમાં ગુંદર તળાઈ જશે અને સાથે સાથે સાઇઝમાં મોટો થઈ જશે. હવે આપણે પેનમાં ત્રણ ટેબલ સ્પૂન ઘી લઈશું અને આપણે આદું જે ક્રશ કર્યું હતું એને સરસ ગેસ પર ચડવા દઈશું, જેથી એની કચાશ નીકળી જાય, એમાં કોઈ કડવાહટ હોય તો એ ના રહે. આ સ્ટેજ ખૂબ જ મહત્ત્વનો છે. આપણે ઉતાવળ નથી કરવાની, ધીરે ધીરે લગભગ આઠથી દસ મિનિટ સુધી આદુનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આદુને આપણે પકવીશું. આદુ એકબીજામાં મિક્સ થવા લાગે અને એનો સરસ આ રીતે માવો તૈયાર થાય ત્યારે જ આપણો આદુ પાક સરસ તૈયાર થશે. આપણા આદુનો જે કલર છે એ થોડો ડાર્ક થઈ ચૂક્યો છે અને સરસ કૂક પણ થઈ ચૂક્યો છે. તો હવે નેક્સ્ટ આપણે આગળ વધીશું. લગભગ એક ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી લઈશું પેનમાં અને પછી એમાં સો ગ્રામ ઘઉંનો લોટને આ રીતે શેકીશું, એની લુગદી બનાવીશું અને સરસ કૂક થવા દઈશું. લગભગ ત્રણથી ચાર મિનિટમાં આ રીતે સરસ તૈયાર થઈ જશે. અલગ વાસણમાં આને કાઢી લઈશું. હવે આપણે ગોળને ઘીમાં મેલ્ટ કરીશું. એક ટેબલ સ્પૂન જેટલું જ ઘી લીધું છે અને એમાં ત્રણસો ગ્રામ ગોળ એડ કર્યો છે અને ધીરે ધીરે શાંતિથી ઢીલો પડવા દઈને અંદર મિક્સ થવા દઈશું. જ્યારે સરસ મિક્સ થઈ જશે ત્યારે આપણું ઘી અને ગોળ એ આપણને અલગ અલગ નહીં દેખાય, પણ એક જ ગોળનું મસ્ત ગ્રેવી દેખાશે. આ સ્ટેજ ઉપર આપણે જે આદુ ક્રશ કરીને એને કૂક કર્યું હતું એ એડ કરી દઈશું. સરસ મિક્સ કરી લઈશું. ઘઉંની જે લુગદી છે એ હવે આપણે એડ કરી લઈશું. ધીરે ધીરે હલાવતા રહીશું. જેમ જેમ વસ્તુઓ એડ કરતા જઈશું એમ એમ આ મિશ્રણ ગાઢું થતું જશે.
તળેલો ગુંદર એડ કરી દઈશું હવે આપણે અને મિક્સ કરી લઈશું. ગુંદરથી સરસ ટેક્સચર એડ થઈ જશે આપણી રેસીપીમાં. ત્યારબાદ આપણે ખારેકનો પાવડર નાખીશું અંદર, ગંઠોડા પાવડર અને સૂંઠ પાવડર પચીસ પચીસ ગ્રામ એડ કરીશું. સૂકા કોપરાનું છીણ પચાસ ગ્રામ એડ કર્યું છે. મિક્સ કરીશું. હવે આપણું આ જે મિશ્રણ હતું, જે ગ્રેવી હતી, એ આદુપાકનો ફોર્મ લેવા માંડી છે. લગભગ પચીસ ગ્રામ જેટલા મગજતરીના બી એડ કરી દઈશું. પિસ્તા અને કાજુ બદામનો જે ભૂકો હતો એ એડ કરીશું. ખૂબ જ પૌષ્ટિક હોય છે આદુપાક અને શિયાળામાં તમને શરદી ખાંસી ના રહે અને બારે મહિના તમે તંદુરસ્ત રહો એ માટે આ રેસીપી ખૂબ જ સરસ છે. ખસખસ એડ કરી છે આપણે. આદુપાકની કિનારી પર હવે ઘી દેખાવા માંડ્યું છે, મતલબ કે આદુપાક સરસ તૈયાર થઈ ચૂક્યો છે. હજુ ત્રણથી ચાર મિનિટ સુધી લો ફ્લેમ ઉપર ગેસ પર આપણે આદુપાકને થવા દઈશું. એક ચોરસ વાસણમાં આપણે બટર પેપરને ગ્રીસ કરીને રાખ્યું છે. હવે આ જે મિશ્રણ છે એને વાસણમાં લઈ લઈશું અને સરસ રીતે સમતલ કરી દઈશું, જેથી આપણને ચોકઠા પાડવામાં કોઈ પણ તકલીફ ના થાય. કોર્નર ટુ કોર્નર આપણે આદુપાકને ફેલાવી લઈશું. એની થિકનેસની ધ્યાન રાખીશું. ઉપરથી થોડું ખસખસ એડ કરી દઈશું. હવે ઉપર આપણે બદામ વડે ગાર્નિશ કરીશું અને બદામથી ગાર્નિશ કરી દીધા બાદ આપણે આને લગભગ પંદરથી વીસ મિનિટ સુધી ઠંડો પડવા દઈશું. ત્યારબાદ જ આપણે ટુકડા કરીશું આના. તો હવે આ રીતે આપણે બટર પેપરને બહાર કાઢીને પીસ કરી લીધા છે અને પ્લેટ પર લઈ લઈશું. દેખો કેટલો સરસ દેખાઈ રહ્યો છે આપણો આદુપાક. તમને આજની રેસીપી કેવી લાગી અમને કમેન્ટ્સમાં જણાવજો. વિડીયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આ વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you, ધન્યવાદ.